બોલીએ શ્રી સોમનાથ મહાદેવ કી જય. ભોળાનાથે ભાંગ આજે ખૂબ પીધી, ભોળાનાથે ભાંગ આજે ખૂબ પીધી, એને પાર્વતીએ ઘૂંટી ઘૂંટી દીધી, એને પાર્વતીજીએ ઘૂંટી ઘૂંટી દીધી છે. ભોળાનાથે ભાંગ આજે ખૂબ જ પીધી. શંકર ભગવાનને નશો એનો બહુ ચડ્યો રે, શંકર ભગવાનને નશો એનો બહુ ચડ્યો રે, એના હાથમાંથી પ્યાલો જઈ પડ્યો રે, એના હાથમાંથી પિયાલો જઈ પડ્યો. એ નશો ચડ્યો ને નજરું નોંધી લીધી, ભોળાનાથે ભાંગ આજે ખૂબ જ પીધી, ભોળાનાથે ભાંગ આજે ખૂબ જ પીધી. વીર ભૈરવને ભૂતળા નાચે છે, વીર ભૈરવને ભૂતળા નાચે છે, ભોળો જોડી પોતાની તપાસે છે, ભોળો જોડી પોતાની તપાસે છે. એ શેલી સિંગ શિવે હાથમાં લીધી, શેલી સિંગ શિવે હાથમાં લીધી, ભોળાનાથે ભાંગ આજે ખૂબ જ પીધી, ભોળાનાથે ભાંગ આજે ખૂબ જ પીધી. ડાક ડમરુને વીણા વાગે છે, ડાક ડમરુને વીણા વાગે છે, ભાંગ પીને ભોળો રમવા આવે છે, ભાંગ પીને ભોળો રમવા આવે છે. એ એને જોવા દેવો એ દોટ લીધી, એને જોવા દેવો એ દોટ લીધી, ભોળાનાથે ભાંગ આજે ખૂબ જ પીધી, ભોળાનાથે ભાંગ આજે ખૂબ જ પીધી. એને પાર્વતીએ ઘૂંટી ઘૂંટી દીધી, ભોળાનાથે ભાંગ આજે ખૂબ જ પીધી. શિવ ચરિત્ર નટુદાન ગાવે છે, શિવ ચરિત્ર નટુદાન ગાવે છે, ભોળો ભક્તોને બહુ મન ભાવે છે, ભોળો ભક્તોને મન બહુ બહુ ભાવે છે. હે તે દી પાર્વતીએ રૂડી આશીષ દીધી, ભોળાનાથે ભાંગ આજે ખૂબ જ પીધી, ભોળાનાથે ભાંગ આજે ખૂબ જ પીધી. એને પાર્વતીજીએ ઘૂંટી ઘૂંટી દીધી છે, ભોળાનાથે ભાંગ આજે ખૂબ જ પીધી, ભોળાનાથે ભાંગ આજે ખૂબ જ પીધી. શિવ સમાન દાતા નહીં અને વિપત વિદારણ અબલજિયા મોરી રાખજો, શિવનંદી કે અસવાર. ભોળાનાથે ભાંગ આજે ખૂબ જ પીધી, ભોળાનાથે ભાંગ આજે ખૂબ જ પીધી, એને પાર્વતીજીએ ઘૂંટી ઘૂંટી દીધી છે, એને પાર્વતીજીએ ઘૂંટી ઘૂંટી દીધી છે. ભોળાનાથે ભાંગ આજે ખૂબ જ પીધી.